માંડવી તાલુકાના મદનપુરા ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યો. માંડવી તાલુકાના મદનપુરા ગામે ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર અને સદભાવના ટ્રસ્ટના સહયોગથી અને દાતાઓના સહકારથી વૃક્ષારોપણનું કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું હતું કે આપણે જીવદયાના કાર્યો કરતા હોઈએ છીએ, જેમાં અન્નક્ષેત્ર અને પશુઓ માટે પાંજરાપોળ જેવી સુવિધાઓ ઊભી કરી રહ્યા છીએ, પણ વૃક્ષો રોપવાથી મનુષ્ય માટે ઓક્સિજન સાથે પક્ષીઓ માટે કાયમી અન્નક્ષેત્ર ઊભું થશે, જેનો પુણ્ય આપણને સેંકડો વર્ષો સુધી મળતો રહેશે. કચ્છને લીલુંછમ બનાવવાની અમારી નેમને કચ્છભરમાંથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે, તેનો આભાર વ્યક્ત કરતા ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા એકલવીરે જણાવ્યું હતું કે આપણને ઇમરજન્સીમાં ઓક્સિજન મેળવવા પૈસા ખર્ચવા પડે છે, પણ આ વૃક્ષો આપણને ફ્રીમાં લાખોનો ઓક્સિજન પૂરું પાડે છે, માટે તમામ સખી દાતાઓ આ કાર્યમાં જોડાય અને કચ્છને નંદનવન બનાવવા સહયોગ કરે. મુંબઈ બોરીવલીથી પોતાના વતન મદનપુરા ખાતે આ કાર્યક્રમ માટે ખાસ ઉપસ્થિત શાંતિલાલ રતનસિંહ રૂડાણીએ આવા સરસ કાર્ય કરવા બદલ ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર, સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને અભિનંદન આપી આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા એકલવીર, ગામના મુખ્ય દાતા શાંતિલાલ રૂડાણી, અમુલભાઈ દેઢિયા, ગોવિંદભાઈ ભાનુશાલી, વિક્રમસિંહ જાડેજા, પ્રભુભાઈ રામજીયાણી, શિવગણ માવાણી, વિરલ જોશી, તલાટી રાઘવદાન ગઢવી, અશ્વિન રામજીયાણી, જીવરાજભાઈ રામજીયાણી, અરવિંદ ગોહિલ, ઉજસ રૂડાણી, રમેશ પટેલ, અરવિંદ રામજીયાણી, રસિક પટેલ, કચ્છમિત્રના જીવરાજ ગઢવી અને મહિલા મંડળ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું હતું. આખા કાર્યક્રમનું સંચાલન સુરેશભાઈ જોશીએ કર્યું હતું. Kasam Khalifa, News 11 Gujarat, Mundra, Kutch.
જેમ જેમ પર્યાવરણની અંદર ગરમી ખૂબ વધી રહી છે, તો એ ગરમી ઘટશે ક્યારે કે જ્યારે પર્યાવરણનું જતન થશે ત્યારે. પર્યાવરણનું જતન વૃક્ષોથી થતું હોય છે, પાણી બચાવવાથી થતું હોય છે. પાણી બચાવવાના કાર્યો ગુજરાત સરકારના સહયોગથી કરી રહ્યા છીએ અને ચાલી પણ રહ્યા છે. તો વૃક્ષો વાવવા માટેનો સંદર્ભમાં લોકોને જોડવા માટેનો એક આ કાર્યક્રમ છે. Sadbhavna charitable trust, global Kutch, Kutchmitra, Sadbhavna અને દાતાઓ, સખી દાતાઓ, મહાજનો, સંસ્થાઓ, ઉદ્યોગગૃહો, વ્યક્તિગત. અત્યારે તમે જોયું કે મદનપુરા ગામે જે કાર્યક્રમ પૂરો થયો ત્યારે કોઈ બેને એક ઝાડ લખાવ્યું, કોઈ બેને બે ઝાડ લખાવ્યા, કોઈ ભાઈએ 20 ઝાડ લખાવ્યા, કોઈ ભાઈએ એક ઝાડ લખાવ્યું. એમ લોકોને જોડીને આ વૃક્ષારોપણનો અભિયાનનો પ્રારંભ કર્યો છે. ગઈકાલે મુન્દ્રા તાલુકાની અંદર અંદાજિત 8000 ઝાડના વૃક્ષારોપણનો કાર્યક્રમનો પ્રારંભ કર્યો. આજે માંડવીમાં સવારથી માંડવી શહેર, હાલાપુર અને આ મદનપુરા 6,000 ઝાડ વાવવા માટેના પ્લાનનો પ્રારંભ થયો છે. સાથે સાથે અહીંયા અમારા મિત્ર સાથે ગોપાલભાઈ રાજા જે છે હાજર, એ દરસડીનું, એમણે પણ એમ કહ્યું છે કે આવનારા દિવસમાં અમે દરસડીમાં પણ 2000 ઝાડનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. એટલે કુલ મળીને બંને તાલુકાઓ થઈને 10-10 હજાર એટલે કે 20,000 ઝાડ વૃક્ષારોપણનું થાય એવું લોક ભાગીદારીથી, સરકારના પૈસેથી અને સરકારના જંગલ ખાતાથી તો અલગ કરીશું, પરંતુ લોક ભાગીદારી દ્વારા આ કાર્યક્રમ થાય એના માટેનો એક નમ્ર પ્રયાસ કર્યો છે કે આપણે સૌ કોઈ સાથે મળીને કાર્ય કરીએ અને આ સકારાત્મક કાર્યક્રમ છે.
શાંતિભાઈ ખાસ મુંબઈથી વૃક્ષારોપણના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને યોગદાન આપ્યું.
મેં જે આમ કહ્યું આપને કે સખીદાતાઓ, તો શાંતિભાઈ છે એ આ ગામના છે, પોતે ખાસ આ કાર્યક્રમ માટે મુંબઈથી ટિકિટ કઢાવીને આવ્યા અને એમણે 1000 ઝાડનું ડોનેશન, એટલે કે 15 લાખ રૂપિયા જેવી માતબર રકમ થાય છે, નાની રકમ નથી. એમણે અગાઉ ગત વર્ષે હું જ્યારે અહીંયા આવ્યો ભીમ અગિયારસના દિવસે, ત્યારે એમણે પોતે એવું કહ્યું કે પાણી બચાવવા માટેનું કાર્ય કરવું છે અને અમે ત્યારે પાણી બચાવવાના આ ગામમાં કાર્યક્રમ કરેલો હતો. ત્યારે એ દિવસે એમણે પોતે અહીંયા બાજુમાં જ એક નાનકડો ચેકડેમ છે, એ ચેકડેમમાંથી પણ એની ઊંચાઈ વધારવા માટે પોતે સહયોગ આપી અને ચેકડેમની ઊંચાઈ વધારી છે, જેને કારણે પુષ્કળ પાણી રોકાયું છે. એટલે શાંતિભાઈ જેવા દાતાઓ છે, સખી દાતાઓ છે, અન્ય દાતાઓ પણ છે, એ લોકોનો સૌનો સાથ સૌનો વિકાસ જે સૂત્ર છે માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું, એ સાર્થક કરતો આ એક સકારાત્મક લોક ભાગીદારીનો કાર્યક્રમ છે.
નમસ્કાર. આજે માંડવી તાલુકાનું મદનપુરા ગામે વૃક્ષારોપણના કાર્યક્રમમાં આપણા સૌના લોકલાડીલા સન્માનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય શ્રી માંડવી 2, આજે એમના કરકમળ દ્વારા આજે વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સૌ સખી દાતાઓ, માતાઓ, બહેનો બહુ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખાસ આ પ્રસંગે જેમણે મેં મુંબઈમાં વિનંતી કરી હતી એવા શાંતિભાઈ પણ ગઈકાલે ફ્લાઇટની ટિકિટ કરાવી એમના બધા કામો પડતા મૂકી વતન માટે, પોતાના ગામ માટે, પોતાના ભાઈઓ માટે ખાસ અહીં પધારી ગયા અને બધાને ભેગા કરી આજે આવા સુંદર કાર્યક્રમમાં દરેક ગામના એક એક વ્યક્તિઓએ એક ઝાડ, બે ઝાડ, 5 ઝાડ, 15 ઝાડ, 50 ઝાડ વધીને 251 વૃક્ષ સુધીના દાતા પરિવારો આજે મળ્યા છે. હું બધાને લાખ લાખ ધન્યવાદ આપું છું. જીવદયા અને અનુકંપાનું આ જબરજસ્ત કાર્ય આ ગામના દરેક સખી દાતાઓ દ્વારા થયું છે. એટલું જ નહીં, મારી માતાઓ બહેનો બેઠી હતી, એ પોતાની જે કાંઈ રકમ જમા કરી હોય એમાંથી પર્સનલ પોતે એક એક ઝાડ લખાવીને એમણે પણ સોનામાં સુગંધ ભેળવી. આજે પ્રથમ વૃક્ષ આપણા અનિરુદ્ધભાઈની સાથે આપણી માતાઓ અને બહેનોના દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો અને 2000 વૃક્ષ આપણે વાવશું. ગઈકાલ 12/6 અને આજે 13/6, એમાં 7 ગામોમાં એટલે કે પ્રાગપુર, કપાયા, કારાગોગા, મુન્દ્રા, આ મુન્દ્રા તાલુકામાં અને માંડવી તાલુકામાં માંડવી શહેર, હાલાપર અને મદનપુરા સૌ મળી અને 14,000થી વધારે ઝાડ એટલે કે 4.5 કરોડ રૂપિયાનું કાર્ય આ અનિરુદ્ધભાઈ દવેના કરકમળ દ્વારા થયું છે. ફરી એકવાર આપણા ગામના દરેકે દરેક પટેલ પરિવારનો અમે લાખ લાખ ધન્યવાદ આપીએ છીએ કે આપે ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું અને સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટને સાથે મળી ખભે ખભા મળાવી વૃક્ષારોપણના કાર્યમાં આપ હાજર રહ્યા, દાન આપ્યું. આપ સૌનું ખૂબ ખૂબ ધન્યવાદ. અને સૌથી વિશેષ ધન્યવાદ મા ચેનલવાળાને અને આપણા ગુજરાતી 11 ન્યૂઝને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે આપ અમારા સત્કાર્યને લોકો સુધી પહોંચાડા છો. આપ ચોથું સ્તંભ છો આ દેશનું અને એક એક લોકો પાસે પ્રેરણાદાયક આ સમાચાર પહોંચાડા છો. આપે બંને ન્યૂઝવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને વધુમાં એમ જણાવું છું કે આજે શાંતિભાઈ અને પટેલ સમાજ હાજર છે. 2 દિવસ અગાઉ અમે ગોવિંદભાઈ મંગે અને બધા દેસલપર, વાંઢાઈ અને ઉમિયાધામ આ ત્રણેય રસ્તા ઉપર વૃક્ષારોપણ કરવા માટે અમે ઈશ્વરધામ કરીને ત્યાં મંદિર હતું, ત્યાં ગુરુજીને અમે સ્વામીજીને મળ્યા. એમને પણ ખૂબ આનંદ થયો અને કીધું કે અમે બધા અપીલ કરીશું. તો હું સૌ પટેલ સમાજ કચ્છના સર્વે દાતાઓને અપીલ કરું છું કે દેસલપર, વાંઢાઈ અને ઉમિયાધામ આ રોડ ઉપર પણ હરિયાળી થઈ જાય એ માટે લગભગ અત્યાર સુધી 700 ઝાડ થયા છે. 2000 ઝાડ થશે તો આપણે ત્યાં પણ સરસ મજાના 2000 વાળ વાવી અને એક માતાજીને પ્રસાદી રૂપ ચડાવશું. તો દરેક દાતાઓને વિનંતી કે 1300 ઝાડ પૂરા કરવામાં આપ આપનો ફાળો લખાવો. અને શાંતિભાઈને પણ હું થોડીક જવાબદારી આપું છું કે આ વહેલી તકે ઉમિયાધામ અને દેસલપર વાંઢાઈ વહેલી તકે થાય અને ફરી પાછું આવું સરસ આપના હાથે ઉદ્ઘાટન થાય. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ, જય ઉમિયાધામ.
ટૂંકો મારો પરિચય આપું તો શાંતિલાલ રતનસિંહ રૂડાણી, ગામ મદનપુરા અને હાલે મુંબઈ બોરીવલીથી છું. આજે જે વૃક્ષારોપણનો અભિયાનનો કાર્યક્રમ સ્થાનિક લોકો તો કરતા જ હોય છે અને કરે જ છે, અને સાથે સાથે જે અનિરુદ્ધભાઈ અને અમુલભાઈ ડેઢિયાએ જે આ ને પ્રોત્સાહિત કરી અને જે આ કાર્યક્રમ ગોઠવ્યો એના બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. સાથે સાથે ગ્લોબલ કચ્છને પણ આપણે ધન્યવાદ આપીએ છીએ કે જે આપણી અહીંયા ચિંતા કરે છે અને સદભાવના ટ્રસ્ટને તો વિશેષ આપણે અભિનંદન એને આપીએ છીએ કે જે આ ગામ કે જિલ્લાના ન હોવા છતાં બી જે આ ગામડે ગામડે જઈને એની ચિંતા કરે છે અને અહીંયા વૃક્ષાભિરણ કરે છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ આપણે. અને જે આ પહેલ અનિરુદ્ધભાઈએ કરી છે કે આવા કોઈ એમએલએ વૃક્ષારોપણ માટેની પહેલ નથી કરી, જે અનિરુદ્ધભાઈએ આ પહેલ કરી એના માટે અમે અનિરુદ્ધભાઈનો ઘણો ઘણો ઉપકાર આ ગામ અને હું મારા વતીથી માનું છું કે આવા અનિરુદ્ધભાઈને પ્રેરણા મળે, આ બીજા ધારાસભ્યોને પણ આવી પ્રેરણા આપે, જેથી કરીને આપણે ગુજરાત રાજ્યની અંદર ઠેર ઠેર આવા કાર્યક્રમો થાય અને વૃક્ષારોપણ અભિયાન થાય. સરકાર તો આવા કામ કરતી હોય પણ સરકારની સાથે સાથે આવી સંસ્થાઓ અને ગામડામાં જેટલા ગામની સંખ્યા હોય એટલા ગામમાં ઝાડ હોવા જોઈએ એવી નેમ ગામ પ્રત્યે રાખવી જોઈએ અને ગામવાળાને પણ રાખવી જોઈએ અને બહાર વસતા છીએ એને પણ આ નેમ લીધેલી છે અને ઝાડનું કાર્ય પૂરું કરશે એવી હું બધાને અપીલ કરું છું. જ્યારે 2019ની સાલમાં કોવિડના ટાઈમ ઉપર એટલો બધો પ્રોબ્લેમ આવેલો ત્યારે અમે મુંબઈ હતા, તો મુંબઈથી આવીને ગામમાં આવ્યા ત્યારે અમે ગામમાં એટલે ગામમાં આવ્યા પછી બી ઘરમાં ન બેસી રહ્યા અને ગામની અંદર ગામના સીમાડામાં અમે પોતે સ્વ ખર્ચે 3 ચેક ડેમ બનાવ્યા એક્સટેન્શન કરીને, કે જેથી એ ચેક ડેમની અંદર 20,000 બેગ વાપરી અને સ્થાનિક લોકોને રોજગારી બી મળી અને સ્થાનિક લોકોએ કોઈ હાથ લાંબો ન કરે પૈસા લેવા માટે, પણ મહેનત કરીને આ રોજગારી મેળવેલી હતી. અને એના પછી બી આ વર્ષે બી અમારા મદનપુરામાં લક્ષ્મીનારાયણ સનાતન સમાજના સહયોગથી અને આકાર ચેરિટેબલ અને કચ્છ મિત્રના સહયોગથી એક ઉમિયા સરોવરનું એક બનાવ્યું અહીંયા, જે 5 કરોડ ને 25 લાખ લીટરનું કેપેસિટીવાળું બનાવ્યું છે. 10 એકર છે, બાજુમાં જ એની 10 એકરની બીજી બાવળ ઉગેલા જમીન હતી, એને ક્લિયર કરી બાંધો બાંધીને રેડી કરી દીધી છે. ટૂંક સમયમાં જ એની અંદર ફેન્સિંગ કરી અને ગૌચર જેવી અથવા નહીં તો એ તળાવને વિશેષ મોટું હજી સ્વરૂપ આપવાની અમારી ગણતરી છે. આવી ગામમાં પણ એટલો ઉત્સાહ અમને મળી રહ્યો છે અને સાથ સહકાર મળી રહ્યો છે. સ્થાનિક સમાજ હોય કે સ્થાનિક કાર્યકર્તા હોય કે જે આની અંદર લગાનથી સાથે જોડાયેલા રહે છે. અને આ મુંબઈ સમાજના પ્રમુખશ્રી અમારા મોહનભાઈ હોય, વિરેન્દ્રભાઈ હોય, પ્રભુલાલ જબવાણી હોય, એનો હંમેશા ગ્રામ પ્રત્યે એટલો પ્રેમ રહેલો છે કે જેથી કરીને આપણે ગામમાં કંઈક કરવું જોઈએ. તો આવા કાર્ય હંમેશા થતા રહે છે અને આગળ જતાં બી આવનારા વર્ષોમાં આ કાર્ય કરતા રહેશું એવી અમારી નેમ છે.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
हाँ। सर, ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।